બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સએપ નંબર આપેલા છે, આની ઉપર તમારે આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો મોડલ બે હજાર પંદરની ગાડી છે, જે ભાઈને વેચવાની છે. ગાડી સેકન્ડ ઓનરમાં છે, જીજે ચોવીસ પાર્સિંગ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, આખી ગાડી ઓરિજિનલ છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ગાડીના ફોટા પણ તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો વીડીઆઈ વર્ઝનમાં ગાડી છે અને ડીઝલ વર્ઝન ગાડી, એક પણ રૂપિયાનો ખર્ચ નથી ગાડીમાં. પાવરફુલ કન્ડિશનમાં ત્રણ લાખ એંસી હજાર રૂપિયા કિંમત છે, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, વિદેશભાઈ પાસે તમને આ ગાડી જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર અગિયાર મારુતિ સુઝુકી કંપનીની wegonr કાર છે. બે હજાર અગિયારનું મોડલ છે અને ગાડી ટુ ઓનર છે, સેકન્ડ ઓનરમાં ગાડી છે. ગાડી ભાઈને વેચવાની છે. ગાડી સીએનજી પ્લસ પેટ્રોલ છે અને દિલ્હી પાર્સિંગ ગાડી છે. અત્યારે ગુજરાતમાં છે, હાલમાં દિલ્હી પાર્સિંગ ગાડી છે, સીએનજી પ્લસ પેટ્રોલમાં છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. ગાડીની કિંમત બે લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ મેસર, પાર્થભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર આઠ નવ Mahindra કંપનીનું ટ્રેક્ટર છે. બે હજાર આઠ નવનું જનરલ બનાવેલું આ ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર છે, બસો પિચોતેર ડીઆઈ અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ઓગણચાલીસ એચપીમાં ટ્રેક્ટર આવે છે ભૂમિપુત્ર મોડલમાં, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી છે, હાઇડ્રોલિક ગેરબોક્સ બધું રનિંગ કન્ડિશનમાં છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી ટ્રેક્ટરમાં અને કન્ડિશન પણ ખૂબ સારી છે, જે જનરલ બનાવેલી છે. એક લાખ પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ હજી એક ટ્રેક્ટર બેતાલીસ એચપીમાં સરપંચ મોડલ છે, સરપંચ ચારસો પિચોતેર ડીઆઈ જનરલ બનાવેલું ટ્રેક્ટર અને આ પણ ભાઈને વેચવાનું છે. નંબર ખૂબ સારા છે, સિત્યોતેર સિત્યોતેર વીઆઈપી નંબર છે આ ટ્રેક્ટરના, સિત્યોતેર સિત્યોતેર ચાર સત્તા, ખૂબ જ સારા એવા વીઆઈપી નંબર છે આ ટ્રેક્ટરમાં. Mahindra કંપનીનું ચારસો પિચોતેર ડીઆઈ સરપંચ મોડલમાં ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, બેતાલીસ એચપીમાં ટ્રેક્ટર આવે છે અને એક પણ રૂપિયાનો ખર્ચ નથી ટ્રેક્ટરમાં હાલમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને કિંમત રાખેલી છે આ Mahindra ટ્રેક્ટરની એક લાખ એંસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે બંને ટ્રેક્ટર જિલ્લો અમરેલી પ્રોપરમાં વનરાજભાઈ અને કૌશિકભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે બંને ભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર સોળ ફોર્ચ કંપનીનું toofan છે. બે હજાર સોળનું મોડલ આ toofan ભાઈને વેચવાનું છે. જીજે સત્તર પાર્સિંગ ગાડી છે, ગાડી રનિંગ કન્ડિશનમાં છે. ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો ગાડીના.
બોડી પણ ખૂબ સારી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. ક્યાંય કાટ નથી, ક્યાંય સડો નથી અને ચારે ચાર ટાયર પણ રનિંગ કન્ડિશનમાં છે. તો જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ફોર્ચ તુફાન જીજે સત્તર પાર્સિંગ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત જરૂરથી કરી શકો છો. કિંમત સાત લાખ નેવું હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ મોડલ બે હજાર બારની ગાડી છે ફોર્ચ તુફાન, તે પણ ત્યાં જ તમને જોવા મળશે અને તે જીજે ઓગણીસ પાર્સિંગ છે અને તે પણ ભાઈને વેચવાની છે. ફોર્ચ કંપનીની તુફાન જીજે ઓગણીસ પાર્સિંગ ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી ગાડીમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. બોડી સારી, ચારે ચાર ટાયર સારા, છ લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે બંને જિલ્લો દાહોદ પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બંને તુફાન કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ Swaraj ટ્રેક્ટર ઓગણીસો સત્તાણુંનું મોડલ છે. Swaraj સાતસો પાંત્રીસ એફ ઈ ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. ટાયર કન્ડિશન પણ રનિંગ છે, ચાલીસ ટકા જેવું ટાયર છે, ત્રીસ ત્રીસ પાંત્રીસ ટકા પાછળના છે અને ચાલીસ ટકા ઉપર આગળના છે. અને એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ જાડા, વિક્રમભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે વિક્રમભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિની ટ્રેક્ટર છે, મોડલ બે હજાર અઢારનું છે આ મિની ટ્રેક્ટર, જે ભાઈને વેચવાનું છે. અગિયારસો ને એંસી એક હજાર એકસો ને એંસી કલાક ચાલેલું આ ટ્રેક્ટર, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. પાવરફુલ કન્ડિશનમાં એમટી એકસો એંસી, એક લાખ સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. આ શક્તિ ટ્રેક્ટરમાં જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ પિથલપુરમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર આઠ મારુતિ સુઝુકી કંપનીની ઓમિની વેન છે. બે હજાર આઠનું મોડલ છે અને વીમો ચાલુ છે ગાડીમાં. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. મારુતિ સુઝુકી કંપનીની ઓમિની વેન, જેના પણ ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. આ વેન ભાઈને વેચવાની છે. જીજે વન અહેમદાબાદ પાર્સિંગ ગાડી છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. પાવરફુલ રનિંગ કન્ડિશન છે. તો જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મારુતિ સુઝુકી કંપનીની ઓમિની વેન કાર, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત રાખેલી છે સિત્તેર હજાર રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ગાડી વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.